નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. નવરાત્રિનો પાંચમો દિવસ એટલે મા દુર્ગાનું પાંચમું સ્વરૂપ માતા સ્કંદ માતા. સ્કંદ એટલે કાર્તિકેય, આથી સ્કંદ માતાનો અર્થ થાય છે કાર્તિકેયની માતા. કાર્તિકેયને આપણે કાર્તિક નામે પણ ઓળખીએ છીએ. કાર્તિક સ્વામી ભગવાન મહાદેવ અને દેવી ઉમાના મોટા પુત્ર છે. દક્ષિણ ભારતમાં તેમને મુરુગન સ્વામી પણ કહેવામાં આવે છે. સ્કંદ માતા ચતુર્ભુજ એટલે કે ચાર હાથવાળા છે. માએ ઉપરના બે હાથોમાં કમળ ધારણ કરેલા છે. અન્ય એક હાથમાં બાળક કાર્તિકેયને પકડેલા છે, જ્યારે ચોથો હાથ વરદ મુદ્રામાં છે. માં સિંહવાહિની છે, એટલે કે માનું વાહન સિંહ છે. પણ ક્યારેક અમુક છબીઓમાં માતાજીને કમળ પર બેઠેલા દર્શાવાયા છે, તેથી માને પદ્માસના દેવી પણ કહેવાયા છે. માતાજીનો વર્ણ એટલે કે વાન શુભ્ર એટલે કે સફેદ છે. માતાજીના શસ્ત્રો ધનુષ, બાણ, ગદા અને ચક્ર છે. સ્કંદ માતાનો શ્લોક આ પ્રમાણે છે. સિંહાસન ગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. સ્કંદ માતાજીના મંત્રો આ મુજબ છે. પહેલો મંત્ર: શાંતિ કુરુ સ્કંદ માતે સર્વસિદ્ધિ પ્રદાયક ભુક્તિ મુક્તિદાયક દેવી નમસ્તે નમસ્તે સ્વાહા. બીજો મંત્ર: ઓમ ઐમ ક્લીમ હ્રીમ સ્કંદ માતે હુમ હુમ ફટ સ્વાહા. અને ત્રીજો મંત્ર છે હ્રીમ ઐમ ક્લીમ સ્કંદ માતે મમ પુત્રમ દેહી સ્વાહા. દેવી સ્કંદ માતાનું આ સ્વરૂપ માતૃ સ્વરૂપ છે. આ સ્વરૂપમાં માતાજીએ એમ બતાવ્યું છે કે તેના બાળકને કોઈ પણ મુશ્કેલી આવે છે ત્યારે માતા ઉગ્ર સ્વરૂપ ધારણ કરી દુષ્ટોનો અંત લાવે છે અને તેના બાળકોનું રક્ષણ કરે છે. સંતાન પ્રાપ્તિ માટે દેવી સ્કંદ માતાની પૂજા કરવી જોઈએ. સ્કંદ માતાને માતા દુર્ગાનું નિર્ધારિત સ્વરૂપ માનવામાં આવે છે. માતા તેની પૂજા કરતા ભક્તો પર અપાર વાત્સલ્ય વરસાવે છે. સ્કંદ માતા બુધ ગ્રહ પર આધિપત્ય ધરાવે છે. માનું સ્વરૂપ સ્ત્રી અને પુરુષ બંનેનું છે, એટલે કે સ્કંદ માતા માતા પિતા બની બાળકોનું લાલન પાલન કરે છે. માની પૂજા કરવાથી ભગવાન કાર્તિકેયના પૂજનનો પણ લાભ મળી જ જાય છે. નવરાત્રિના પાંચમા દિવસે માના સાધકનું મન વિશુદ્ધિ ચક્રમાં સ્થાપિત થાય છે, જેનાથી સાધકોની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિઓનો લોપ થઈ જાય છે.
સાધકનું મન તમામ લૌકિક સાંસારિક બંધનોમાંથી મુક્ત થઈ માના સ્વરૂપમાં પૂર્ણ રીતે તલ્લીન થઈ જાય છે. આ સમયે સાધકે સંપૂર્ણ એકાગ્રતા સાથે સાધનાના માર્ગે આગળ વધવું જોઈએ. મા સ્કંદમાતા ઉપાસના કરનાર ભક્તની તમામ ઈચ્છાઓ પૂરી કરે છે. ભક્તને મૃત્યુલોકમાં જ પરમ શાંતિ અને સુખનો અનુભવ થવા માંડે છે અને તેના માટે મોક્ષનો દરવાજો ખુલી જાય છે. પરિવારમાં સુખ શાંતિ આવે છે અને સંતાન પ્રાપ્તિ માટેની ઈચ્છા પણ પરિપૂર્ણ થાય છે. સર્વ મનોરથ પૂરા થાય છે. સ્કંદમાતા સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાથી માનવ ઉપાસક અલૌકિક તેજ અને કાંતિથી સંપન્ન થાય છે. તેની આસપાસ એક અદૃશ્ય અલૌકિક પ્રભામંડળ હંમેશા ફરતું રહે છે. ભવસાગરના દુઃખોમાંથી મુક્તિ મેળવી મોક્ષ મેળવવાનો સરળ અને ઉત્તમ માર્ગ સ્કંદ માતાની ભક્તિ સિવાય બીજો કોઈ જ નથી. એકાગ્રતા ભાવથી મન પવિત્ર કરી માની સ્તુતિ કરવાથી દુઃખમુક્ત બની મોક્ષ મેળવી શકાય છે. સ્કંદ માતાની પૂજાવિધિ આ પ્રમાણે છે. વહેલા ઉઠી સવારે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરી પૂજા માટે કુશ કે કામડાના આસને બેસવું. સ્કંદ માતાની મૂર્તિ પૂજાના સ્થાન પર સ્થાપવી. માની મૂર્તિ ગંગાજળ વડે શુદ્ધ કરી ફૂલો ચડાવો, મીઠાઈઓ અને પંચફળ ચઢાવો. ભોગ પ્રસાદમાં 6 એલચી પણ ચડાવો. કળશમાં પાણી ભરી તેમાં સિક્કા પણ મૂકવા. માતાજીને કંકુ અબીલ ચડાવો, મંત્ર જાપ કરો અને આરતી ઉતારી પ્રસાદ વહેંચો. હવે સાંભળો સ્કંદ માતાની કથા. તારકાસુરે બ્રહ્માજીની કઠોર તપસ્યા કરીને પ્રસન્ન કર્યા અને અમરત્વનું વરદાન માગ્યું. ત્યારે બ્રહ્માજીએ તારકાસુરને કહ્યું, જે જન્મ્યું તે જાય એ સિદ્ધાંત મુજબ જેણે જન્મ લીધો જ છે તેણે મરવું પણ પડે જ છે. ત્યારે તારકાસુરે શિવપુત્રના હાથે જ મૃત્યુ થાય એવું બ્રહ્માજી પાસેથી વરદાન લઈ લીધું. કેમ કે તારકાસુરને એમ લાગતું હતું કે શિવ તો ક્યારેય પરણવાના છે જ નહીં અને તેથી તેમને પુત્ર થશે નહીં, એટલે મૃત્યુ થવાનું પોતાને કોઈ કારણ રહેતું જ નથી. વરદાન મળતા જ તારકાસુરે લોકોને ત્રાસ આપવાનું શરૂ કર્યું. સૌ લોકોએ શિવજી પાસે જઈ તારકાસુરના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે પ્રાર્થના કરી. શિવે ઉમા પાર્વતી સાથે લગ્ન કર્યા, તેથી ભગવાન કાર્તિકેય સ્વામીનો જન્મ થયો. મોટા થઈ આ પુત્ર કાર્તિકેયજીએ તારકાસુરનો વધ કર્યો. પુરાણોમાં કુમાર અને શક્તિના નામે સ્કંદ માતાજીના મહિમાનું વર્ણન છે. સંતાન પ્રાપ્તિ માટે નવરાત્રિની પંચમીએ માતા સ્કંદદેવીના ખોળામાં સિંદૂર, લાલ બંગડી, લાલ બિંદી અને લાલ ફૂલો અર્પણ કરી લાલ વસ્ત્રમાં ચોખા કંકુ વડે લાલ કરી અર્પણ કરવા, જેથી મા પ્રસન્ન થઈ સંતાન સુખ આપે છે.
તારકાસુર સાથે જ્યારે કાર્તિકેયજી યુદ્ધ કરી રહ્યા હતા ત્યારે કાર્તિકેયની રક્ષા માટે મા પાર્વતી ક્રોધમાં આવી ગયા. જ્યારે આદિશક્તિ રૂપે તે પ્રગટ થયા ત્યારે ઇન્દ્ર પણ ભયથી ધ્રુજવા લાગ્યો. પોતાનો જીવ બચાવવા આદિશક્તિ પાસે ક્ષમા માગવા લાગ્યો અને અન્ય દેવતાઓ સાથે માની સ્તુતિ કરવા લાગ્યો. ત્યારથી દેવી નવદુર્ગાના પાંચમા સ્વરૂપે સ્કંદ માતા તરીકે ઓળખાવા લાગ્યા અને નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજાનો નિયમ નક્કી કરાયો. માતા સ્કંદદેવીને પ્રસન્ન કરતા પહેલાં કુમાર કાર્તિકેયને પ્રસન્ન કરવા જરૂરી છે, કારણ કે જ્યાં સુધી પોતાનું બાળક પ્રસન્ન ન હોય ત્યાં સુધી માતા સી રીતે પ્રસન્ન રહી શકે? તેથી નવરાત્રિની પાંચમે 5-5 વર્ષની 5 કુમારિકાઓ અને 5 કુમારોને ખીર અને મીઠાઈ જમાડી કુમારિકાઓને શૃંગાર પ્રસાધનો આપી ખુશ કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે વાણી ક્ષેત્રે સંકળાયેલા લોકો પર સ્કંદ માતાનો પ્રભાવ વિશેષ જોવા મળે છે, જેમ કે ગાયકો, એન્કરો, શિક્ષકો વગેરે. જે લોકોને ગળામાં કોઈ તકલીફ કે સમસ્યા હોય, વાણીમાં ખામી હોય, તેમણે ગંગાજળમાં 5 લવિંગ ભેળવી સ્કંદ માતાને અર્પણ કરવાથી અવશ્ય ફાયદો થાય જ છે. સ્કંદ માતાનો તુરંત ફળદાયી મંત્ર છે ઓમ એમ હ્રીમ ક્લીમ સ્કંદ માતાય નમઃ. દેવી પોતાના પાંચમા રૂપમાં પોતાના પુત્ર કાર્તિકેય સાથે મમતા વરસાવતા જોવા મળે છે. મા પોતાના પુત્રને સૌથી વધુ પ્રેમ કરતા હોવાથી માતાને પોતાના પુત્રના નામની સાથેનું સંબોધન બહુ જ ગમે છે. આ રૂપમાં માને પૂજતા ભક્તો પર મા સ્કંદ માતા પુત્રની જેમ જ સ્નેહ વરસાવે છે. સ્કંદ માતા પોતાના સાધકો અને ભક્તોને બુધ ગ્રહ સંબંધિત દોષો અને સમસ્યાઓથી મુક્તિ આપે છે. આપણે સૌએ એકાગ્રતા અને પવિત્ર મનથી માની શરણે જવું જ જોઈએ. બોલો સ્કંદ માતાની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.